આઝાદીના લડવૈયા એટલે એ વીર પુરુષો અને સ્ત્રીઓ જેઓએ પોતાના પ્રાણોની પરવા કર્યા વગર દેશ માટે લોહી વહાવ્યું. તેમની આંખોમાં સ્વતંત્ર ભારતનું સ્વપ્ન હતું અને હૃદયમાં દેશભક્તિનો જ્વાળામુખી. અંગ્રેજોના શાસન સામે તેમણે હિંમત, એકતા અને બલિદાનનો માર્ગ પસંદ કર્યો. આજનું આપણું સ્વતંત્ર જીવન તેમની અડગ લડત અને બલિદાનનું ફળ છે.
આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, તમે તમારું કર્તવ્ય કરો, મને મારું કર્તવ્ય કરવા દો. મિત્રો, આ વાર્તા પણ આઝાદીની લડત વખતે જે સૈનિક તરીકે કામ કરતા હતા એવા સોહનલાલ પાઠકની વાત છે. મિત્રો, આઝાદીના લડવૈયાના અનુસંધાનમાં આપણે જો વાર્તાઓ કરીએ તો અનેક વાર્તાઓ આવી શકે. મેં કેટલી વાર્તાઓ કીધી છે, પણ તેમ છતાં પણ આવા જેણે પોતાનો જીવ એણે આપી દીધો, ફાંસીએ ચડી ગયા, એવા વ્યક્તિઓના અનુસંધાનમાં મારે આજે સોહનલાલ પાઠકના વિશે વાત કરવી છે. ભારત દેશ માટે જેને અનહદ પ્રેમ, ભારત દેશ માટે જે મરી ફીટવા તૈયાર થાય, ભારત દેશ એને પોતાના જીવનના અનુસંધાનમાં ભારત માતા તરીકે જ બતાવતા એવા સોહનલાલને એક વખત અંગ્રેજ સરકારે કોઈ એવા પ્રકારના ભાષણ કરેલું હતું કે ભાષણમાં અન્ય લોકોને ઉશ્કેરતા હતા એવું લાગ્યું, એટલે એમને જેલમાં પકડી લીધા. જેલમાં પકડ્યા પછી તો એના ઉપર ગમે તે પ્રકારનું કામ કરી શકે. કોર્ટમાં એનો કેસ થયેલો અને કેસમાં એને સાબિત થયું કે ખરેખર એ બીજા લોકોને ઉશ્કેરતા હતા અંગ્રેજ સરકારની સામે, એટલે એમને ફાંસીની સજા થઈ. પણ સાથોસાથ એક એને વધારે સારી બાબતો એ કીધી કે જો સોહનલાલ માફી માગી લે તો એને આ ફાંસીની સજામાંથી મુક્તિ આપવી. ફાંસીની સજા વખતે પણ એનું મહત્ત્વ કેટલું આપ્યું, સોહનલાલની ઊંચાઈ કેટલી કે એને એમ કીધું કે જો એ માફી માગી લે તો એને મુક્તિ આપવી. સોહનલાલને બે ત્રણ વખત અંગ્રેજ સરકારના પ્રતિનિધિએ જઈને એમ કીધું કે તમે માફી માગી લો અને આ વાત સાદી છે, કોઈ અઘરી વાત નથી, અને કોર્ટમાં પણ કીધેલું છે. ત્યારે સોહનલાલે એમ કીધું કે માફી મારે શું કામ માગવી જોઈએ?
મેં ખોટું કર્યું નથી. મેં કોઈને ઉત્તેજિત કરવાનો કે કોઈને વધારે પડતી વાતો કરવાનો પ્રયત્ન કર્યો નથી. મેં તો જે સાચી વાત છે એ જ વાત કરી છે. જો અંગ્રેજ સરકારે મને પકડ્યા છે તો એની ખરેખર ભૂલ એની છે, માફી એણે આપવી જોઈએ. મારે માફી માગવી નથી, કારણ કે મેં ભૂલ કરી જ નથી. ખૂબ વાત કરી, બે ત્રણ વખત કહેવરાયું, પણ આ સોહનલાલ પાઠક કે મારે માફી માગવી નથી, હું માફી માગીશ નહીં. અને ત્યાર પછી ફાંસીનો દિવસ નક્કી કરવામાં આવ્યો. ફાંસીના માટલા ઉપર જ્યારે ચડાવતા હતા ત્યારે ફરીવાર ત્યાંના જે મેજિસ્ટ્રેટ હતા એણે એમ કીધું કે મારા ઉપર હમણાં જ સરકારનો ફોન છે કે હજી એકવાર એને સમજાવો અને જો એ માફી માગી લે તો એને ફાંસી આપતા નહીં. ત્યારે સોહનલાલને એ ન્યાયાધીશે એમ કીધું કે તમે જો હજી પણ માફી માગી લો તો તમને છોડી દેવા માટે સરકાર તૈયાર છે. ત્યારે એ ગુસ્સે થઈ જાય છે. એમ કહે છે, મેં તમને કેટલી વખત કીધું છે કે મારે માફી માગવાની જરૂર નથી, તમારે જે કરવું એ કરો ને. તમારે ફાંસીએ મને લટકાવી દેવો હોય તો લટકાવી દો, મને વાંધો નથી, પણ હું કોઈ દિવસ માફી નહીં માગું. હું મારું કર્તવ્ય કરતો જ રહીશ, તમે તમારું કર્તવ્ય કરો. મને વાંધો જ નથી ફાંસીએ ચડવામાં, મને કોઈ તેમાં તકલીફ પણ નથી અને મને લેશ માત્ર એનો પસ્તાવો પણ થતો નથી. અને મારે માફી માગી અને ફરીવારે એકને એક દિવસ ફાંસીએ ચડવાનું જ છે મારે તો એના કરતાં અત્યારે જ રહી જાઓ. અને આ પ્રકારે સોહનલાલ પાઠક ફાંસી ઉપર ચડી ગયા, ભારતના નારા લગાવીને, ભારત માતા કી જય, હિન્દુસ્તાન જય હો, ભારત માતા કી જય, આવા પ્રકારના નારા સાથે આ સોહનલાલ ફાંસીએ લટકી ગયા. મિત્રો, આજના યુવાનોને ખબર નથી કે આવા કેટલા સોહનલાલ આ ફાંસીએ લટકી ગયા. ભગતસિંહ તમે કયો, મંગળ પાંડે કયો કે કેટલા, જેના નામ આપી આપણે થાકી જઈ, એટલા માણસો ફાંસીએ લટકી ગયા. અને ત્યારે આપણને આ આઝાદી મળી છે. અને એ આઝાદીની વખતમાં આપણે કેમ રહેવું જોઈએ એ આપણને સાચી તાલીમ આપી નહીં. આજે આપણે આઝાદીની અંદર ભારત માતાનું ગૌરવ જાળવતા નથી. લાંચ લઈને ભારત માતાને આપણે તકલીફમાં મૂકીએ છીએ. વિશ્વ લેવલ ઉપર ભારતનું નામ ખરાબ થાય છે. આપણે ભ્રષ્ટાચાર કરીએ છીએ, કોઈને મારી નાખીએ છીએ. આવા કેટલાય એવા પ્રસંગો જે કહી શકાય કે જેની અંદર ભારત માતાનું ગૌરવ જળવાતું નથી. આપણે એવું વિચાર તો કરો કે જે લોકો એક માત્ર માફી માગત તો પણ એ જીવી જાત.
તો એને માફી ન માગી. અને આપણે તો માત્ર આ જ પ્રકારના ભ્રષ્ટાચારને, ગુંડાગીરીને, શોષણને, કેટલે હેરાન કરવાને, કોકને ખતમ કરી નાખવાને, આ પ્રકારની ભૂમિકા ઉપર હોય તો દરેક ભારતવાસીએ સમજવું જોઈએ કે આપણે ભારતનું ગૌરવ જાળવવું જોઈએ અને એને માટે શક્ય એટલા પ્રયત્ન કરવા જોઈએ. આ વાત કહેવાથી કંઈ ફેર નથી પડવાનો એ મને પણ ખબર હોવા છતાં પણ હું એટલા માટે કહું છું કે યુવા પેઢીને જો કદાચ આ વાત ખબર પડે તો કદાચ એમાંથી થોડા ઘણાને પણ આ વાત સમજાય તો ભારત માતાનું ગૌરવ જળવાઈ શકે. સૌને ધન્યવાદ.